વિપક્ષના નેતા રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા, ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓ અને તેના સહયોગી ભાગીદારોની ખુલ્લી ધમકીઓ સામે અમદાવાદ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા યોજાયેલ દેખાવોમાં મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો જોડાયા હતા. અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી સુરેન્દ્ર બારોટે જણાવ્યું હતું કે ભાજપના વિવિધ નેતાઓ અને તેના સાથી પક્ષો દ્વારા જારી કરાયેલ ઉપરોક્ત નિવેદનો ધમકી, રાહુલ ગાંધીની હત્યા અથવા શારીરિક ઈજા અને દેશના વિપક્ષના નેતાને આતંકવાદી ગણાવતા ભાજપ એનડીએ ગઠબંધન ભાગીદારો દ્વારા વ્યક્તિગત દ્વેષ દર્શાવે છે. રાહુલ ગાંધી સામે આવા ઉચ્ચારણ માત્ર નફરતથી ભરેલી ટિપ્પણીઓ દ્વારા સામાન્ય જનતામાં અશાંતિ ફેલાવવા, રમખાણો ભડકાવવા, શાંતિ ભંગ કરવા વગેરેના ઉદ્દેશથી કરવામાં અહીં આવે છે. રાહુલ ગાંધી સમાજના વંચિત વર્ગો જેવા કે મહિલાઓ, યુવાનો, દલિતો અને અન્ય હાંસિયામાં ધકેલાઈ ગયેલા વર્ગો વગેરેને લગતા મુદ્દાઓ સતત ઉઠાવી રહ્યા છે અને આવા જાહેર કેન્દ્રીય મુદ્દાઓને ઉકેલવામાં ભાજપની નિષ્ફળતા ઉજાગર કરે છે. જો કે તે ભાજપ અને તેના સાથી પક્ષોને ગમતું નથી. તેથી ઉપરોક્ત નામવાળી વ્યક્તિઓને ભારતના વિરોધ પક્ષના નેતા પર આવી નફરત ભરેલી ટિપ્પણીઓ કરવા માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. સુરેન્દ્ર બી બારોટ, મહામંત્રી, નડિયાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ; ઉરવ મૈત્રાલ, મહામંત્રી, નડિયાદ જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિ; ગોકુલ શાહ, કાઉન્સિલર, નડિયાદ નગરપાલિકા; નરેશભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ પ્રમુખ, નડિયાદ નગરપાલિકા; ભરતકાકા સલ્લુકાકા, પૂર્વ કાઉન્સિલર, નડિયાદ નગરપાલિકા; ચિમનભાઈ ઇનામદાર, ઉપપ્રમુખ, kheda જિલ્લો, હાથ સે હાથ જોડો ઈમાનદાર; શૈલેન્દ્રસિંહ, સંગઠન મંત્રી, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ; સોલંકી રાજુભાઈ રબારી, આકાશ મેકવાન, પ્રમુખ, IT cell; Saurabh Prajapati, Nayan Rana, Nirmal Vaghela, Parthrajsinh, Dharmik Gadhvi, Jeel Om Mehra, Dayabhai, Rajni Dave, Hiten Mojidar સૌ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ સુરેન્દ્ર બારોટ, નડિયાદ શહેર મહામંત્રી.
આજે આવેદનપત્ર આપવા છો, શું કહેશો?
આવેદનપત્ર આજનું જે હતું એ અમારા નેતા, લોકસભાના વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીને જેમ ભાવે એમ ભાજપના જે સંસદ અને એમએલએ જે વાત કરી છે કે એમને આતંકવાદી જાહેર કર્યા એક સાંસદે, એક જણે એમનું જીભ કાપવાની વાત કરી, બીજા એક સાંસદે એમના દાદીમાં જેવો એમનો હાલ થશે આવું કહીને જે ધમકીભરી વાતો કરી છે, એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને બીજું અમે સાહેબને એક એવી રજૂઆત કરીએ કે ભાજપનું જે સદસ્યતા અભિયાન ચાલે છે એમાં આ લોકો બળજબરીથી પબ્લિકને ઊભી કરી, મોબાઈલો ઝૂંટવીને એમની જોડેથી ઓટીપી લઈને સભ્ય બનાવવાનું કરે છે, જે નડિયાદના દરેક વિસ્તારમાં જેવા કે પીજ રોડ, માય મંદિર રોડ, વૈશાલી સિનેમા પાસે, college road, Petlad road, kidney hospital પાસે, ઝલક હોટલ પાસે અને પીપલગ રોડ પર, બધા રોડે આ લોકોએ રસ્તા રોકી અને આવી રીતે જે સભ્ય બનાવે છે એના માટે સાહેબનો પગલાં લેવા માટે અમે રજૂઆત કરી.